ગુજરાતની આંગણવાડીઓમાં કાર્યકર અને તેડાગર માટેની નવ હજારથી વધુ જગ્યાઓ તો આવી ગઈ, પરંતુ આની અંદર અરજી કોણ કરી શકશે એ તો ખબર હોવી જોઈએ ને? તો ચાલો સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોઈએ. તો સૌથી પહેલી શરત છે કે આની અંદર ફક્ત મહિલાઓ જ અરજી કરી શકશે અને એ પણ જે પણ આંગણવાડીમાં ફોર્મ ભરે ત્યાંના સ્થાનિક હોવા જોઈએ અને સ્થાનિક રહેવાસી અંગેનો દાખલો એમને મામલતદાર શ્રી પાસેથી લેવાનો રહેશે. આમાં જે પણ મહિલાઓ કાર્યકર માટે અરજી કરે છે એમની ઉંમર અઢારથી તેત્રીસ વર્ષ અને તેડાગર માટે તેતાલીસ વર્ષથી વધુ ના હોવી જોઈએ. અને એમાં કાર્યકરની પોસ્ટ માટે લાયકાત છે ધોરણ બાર પાસ અને તેડાગરની પોસ્ટ માટે છે દસ પાસ. અને પગારની વાત કરીએ તો કાર્યકર માટે દસ હજાર છે અને તેડાગર માટે પાંચ હજાર પાંચસો રૂપિયા છે. હવે તમને બધાને ખબર છે કે દરેક અલગ અલગ જિલ્લામાં અલગ અલગ ભરતીઓ છે અને તમારા ગામમાં આ ભરતી છે કે નહીં એ ચેક કરવા માટે તમે આજે સ્ક્રીન ઉપર જે વેબસાઇટ આપેલી છે એ ગૂગલમાં જઈને સર્ચ કરશો તો તમે સીધા એની ઓફિશિયલ વેબસાઇટ પર પહોંચી જશો અને તમે તમારા જિલ્લા પ્રમાણે અને તમારા ગામ વાઇઝ ડિટેલ જોઈ શકશો અને તમને બધી જ આંગણવાડીઓનું લિસ્ટ મળી જશે. તો આ વિડીયોને ગુજરાતના તમામ લોકો સુધી શેર કરજો અને બીજી આવી જ નવી માહિતી માટે ફોલો પહેલાં ફોલો જરૂરથી કરી લેજો.